ગુજરાતમાં પરપ્રાંતિયોના અનામતના અધિકારો સામે તરાપ લાગતા આંદોલન, માઇનોરિટી સમાજના અચોક્કસ મુદતના ધરણા. gujarat રાજ્યમાં વર્ષોથી વસતા પરપ્રાંતીય એસટી, એસટી, ઓબીસી સમાજના વિદ્યાર્થીઓને જાતિ પ્રમાણપત્ર, શિક્ષણ તથા સરકારી નોકરીમાં ભારતીય બંધારણે બક્ષેલા અનામતના મૌલિક અધિકારો પર તરાપ લગાવવામાં આવી છે. તેવા રોષ સાથે માઇનોરિટી સમાજ દ્વારા અચોક્કસ મુદતના ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ગાંધીજીની જન્મ જયંતિથી આંદોલનના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે, જે અચોક્કસ મુદત સુધી શરૂ રહેશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. surat શહેર, જિલ્લા અને સમગ્ર gujarat રાજ્યમાં વર્ષોથી વસતા સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજ, માઇનોરિટી સમાજે કહ્યું કે અમે છેલ્લા 40થી 45 વર્ષોથી surat ખાતે કુટુંબ કબીલા સાથે રહીએ છીએ. મજૂરી, નોકરી, ધંધો, વેપાર કરીને પોતાના પરિવારનું જીવન ગુજરાન ચલાવીએ છીએ. ગુજરાતને જ પોતાની કર્મ અને જન્મભૂમિ બનાવેલ છે. હાલ બીજી તથા ત્રીજી પેઢી ચાલી રહી છે, ત્યારે બંધારણીય હક્કો અધિકારોથી વંચિત રાખવાનો પ્રયાસ થયો છે. કારણ અમારા બાળકોને જાતિ પ્રમાણપત્ર નહીં મળતા હોવાના લીધે શિક્ષણ તથા નોકરીમાં મળતા અનામતના લાભોથી લોકો વંચિત રહેતા આવ્યા છે.
મારું નામ અબ્દુલ રઝાક વજીર શાહ, surat શહેર મુસ્લિમ શાહ ફકીર સમાજનો અધ્યક્ષ. આજ રોજ અમે બક્ષીપંચ સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં અમારો જાતિનો સમાવેશ થાય છે, પરંતુ સરકાર અમને 1/4/78ના પુરાવા માંગે છે. આજે 1/4/78ના પુરાવા આજે 46 વર્ષ થઈ ગયા છે, છતાં બી સરકારનો એક જ રટન છે કે 1/4/78ના પુરાવા આપો. અમે પરપ્રાંતિ હોવાથી, ગરીબ વર્ગ હોવાથી ઝૂંપડપટ્ટીઓમાં રહીને અમારું ગુજરાન ચલાવ્યું છે અને જે તે રીતે અમે અહીંયા રહીએ છીએ. અમારો અધિકાર છે અને અમારી માંગ છે કે સરકાર 1/4/78ના કાયદાને નાબૂદ કરે અને 10થી 15 વર્ષ ગુજરાતમાં રહેવાસી છે એ લોકોને માંગ પૂરી કરે. અને બીજી કે જે બાળકો ગુજરાતમાં જન્મ થયો છે અને પહેલા ધોરણથી અભ્યાસ કરે છે એવા લોકોને સરકાર તાત્કાલિક ધોરણે ન્યાયની વ્યવસ્થા કરે, એને સર્ટિફિકેટ આપે અને શૈક્ષણિક રીતે એ લોકોને ફાયદો થાય એવી અમારી માંગ છે. સરકારને અમે 20-25 વર્ષથી માંગો, અરજીઓ કરીને, આંદોલન કરીને થાકી ગયા છે, પણ સરકાર અમારી વાતને કંઈ ધ્યાન પર લેતી નથી. અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે અમારી વાતને ધ્યાન પર લે અને અમારા બાળકોને ન્યાય આપે કે તે શિક્ષણ કરીને આગળ વધશે અને ભારત દેશનું નામ આગળ લઈ જશે, એવી જ અમને સરકારની વિનંતી છે. જય હિન્દ, જય ભારત.
મારું નામ અરુણભાઈ કલાલ છે. આજ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ નિમિત્તે અમે તથા સુરેશભાઈ સોનવણે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે કે 1960થી જે લોકો અહીંયા વસવાટ કરે છે અને 1978થી જે વસવાટ કરે છે એ એના પુરાવા આપો તો તમને પેલું એ મળશે પ્રમાણપત્ર. પણ મારું એમ જ કહેવું છે, સુપ્રીમની ગાઈડલાઇન પ્રમાણે આ જે માણસ 15-20 વર્ષથી કોઈ પણ સ્ટેટમાં રહેતો હોય એને ત્યાં દરેક અનામતનો, આપણે અનામતનો કે એવું કે પ્રમાણપત્રનો એ એમને લાભ મળવો જોઈએ. આ આજ સુધી અમને મળેલો નથી. જે પ્રમાણે એમણે કીધું કે આ ખાલી આઝાદી જૂઠી છે અને ખરેખર વાત છે. આજે માત્ર ને માત્ર રેશનના અનાજ પર લોકોને લલચાવીને આ સત્તા પર બેઠેલા છે. એમને અમે કહેવા માંગીએ છીએ કે અમારી બબ્બે ત્રણ ત્રણ પેઢીઓ આજે ગુજરાતમાં સંપૂર્ણ થયેલી છે અને હજી પણ અમારા આવનારા પેઢીઓ એમને અગર આ પ્રમાણપત્ર ના મળે તો સરકારી લાભો ના મળશે, કોઈક નોકરી ના મળશે. તો અમે એના માટે આજે કલેક્ટરશ્રીને આવેદન આપવા માટે આવેલા છે. આવનાર દિવસોમાં અગર આ અમારી માગણી ના સ્વીકારાય તો અમે જલદ રીતે અને અહિંસક આંદોલન કરીશું, જેની તમામ જવાબદારી સરકારશ્રીને છે. અમે આત્મવિલોપન કરતાં પણ ખચકાઈશું નહીં. અમારા હક્કો અમે લઈને જ રહીશું. જય હિન્દ, જય gujarat.